અમારા ચેનલમાં આપનું સ્વાગત છે.
Welcome to Drushyasinchana.
આ વિડિયોમાં આપણે બનાવી રહ્યા છીએ પીનાની ચટણી. આ ચટણી તમે ઇડલી, ઢોસા, ચપાટી, રાઈસ બાથ અથવા ભાત સાથે પણ સર્વ કરી શકો છો. આ માટે જરૂરી સામગ્રી જોઈએ: સફાઈથી ધોવેલા એક કડી પીનાના પાંદડા, થોડીક કઢી પત્તા અને ધાણાની ભાજી, ત્રણ લીલા મરચાં, સ્વાદ પ્રમાણે મીઠું, એક ચમચી ઉડદ દાળ અને અડધો ચમચી જીરું. મધ્યમ કદનો એક ડુંગળી નાના ટુકડાઓમાં કાપી લો. એક ચમચી ઇમલી પાણીમાં ભીંજવીને અથવા સીધા નાખી શકો છો. એક કપ ખમણેલો નાળિયેર અને એક ચમચી આદુ તથા લસણ. બનાવવાની રીત: એક પેનમાં એક ચમચી તેલ મૂકો. તેલ ગરમ થાય પછી તેમાં ઉડદ દાળ અને જીરું નાખો. દાળ લાલચૂકી થાય ત્યાં સુધી વાટો. પછી તેમાં ડુંગળી, લીલા મરચાં, આદુ અને લસણ ઉમેરો. ડુંગળી સારી રીતે શી જાય ત્યાં સુધી વાટો. જો તમે લસણ ન વાપરવું હોય તો છોડી શકો છો. પછી કઢી પત્તા, ધાણાની ભાજી અને છેલ્લે પીનાના પાંદડા ઉમેરો. પાંદડા શીળી પડે ત્યાં સુધી અને કાચી વાસી ન રહે ત્યાં સુધી વાટો. ગેસ બંધ કરો અને મિશ્રણ ઠંડુ થવા દો. જ્યારે મિશ્રણ ઠંડુ થઈ જાય ત્યારે તેને મિક્સરમાં મૂકો. નાળિયેર, ભીંજવેલી ઇમલી અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરો. ઈચ્છા હોય તો થોડુંક ગોળ પણ ઉમેરી શકો છો. થોડું પાણી ઉમેરો. મિક્સરમાં સારી રીતે પીસી લો. વધુ પાણી ન નાખો. ચટણી વધુ પાતળી કે વધુ ઘીચી નહીં હોવી જોઈએ. હવે પુદીનાની ચટણી તૈયાર છે. તમે તેમાં વઘાર નાખીને નાસ્તા કે ભોજન સાથે પીરસી શકો છો. આ ચટણી બેથી ત્રણ દિવસ સુધી ફ્રીજમાં રાખી શકાય છે. તમે વઘાર કેવી રીતે કરવો એ જાણવું હોય તો કમેન્ટમાં જણાવો. મહેરબાની કરીને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવું ન ભૂલતા. ધન્યવાદ.